નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 10મો અધ્યાય વચન 11માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, હું ઉત્તમ ઘેટાપાળક છું. ઉત્તમ ઘેટાપાળક ઘેટાને સારું પોતાનો જીવ આપે છે. ઘેટાઓથી મનુષ્યને ઊન પ્રાપ્ત થાય છે તથા ભોજન પણ. તેનું ચામડું વસ્ત્ર માટે, ચંપલ માટે, ચર્મપત્ર બનાવવા માટે ઉપયોગી છે. તેટલું જ નહીં, તેનું બલિદાન પણ આપવામાં આવતું હોય છે. મનુષ્ય જન્મથી પાપી તથા કામોથી મહાપાપી છે. પરમેશ્વર દ્વારા મનુષ્ય માટે નક્કી કરેલી સજા નરક છે. આ સજાથી બચવા માટે જ ઉત્તમ ઘેટાપાળક અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે પોતાને ક્રૂસ પર બલિદાન કરી દીધા. મોયલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. દરેક મનુષ્ય માટે આ એક એવું બલિદાન થયા કે પછી કોઈ ઘેટાને બલિદાન ન અપાય. જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તે વ્યક્તિ માટે તે ઉત્તમ ઘેટાપાળક બને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા તે વ્યક્તિને તારણ પ્રાપ્ત થાય છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો આવી અમારી પ્રાર્થના છે.
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.